સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર અને મોટા સમાચાર વિશે વાત કરીશું. મિત્રો, આજે તારીખ થઈ છે દસ અગિયાર બે હજાર પચીસને વાર થયો છે સોમવાર. મિત્રો, ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે, એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું અને સાથે પીએમ કિસાન યોજનાનો જે એકવીસમો હપ્તો છે એની હવે તારીખ જાહેર કરવામાં આવી છે, એના વિશે પણ વાત કરીશું. પાક નુકસાન સહાય અને લોન માફ અંગે પણ મોટા સમાચાર આવે છે અને સાથે આ દિવસે મળશે તમામ ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો. આગળના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી, નવેમ્બરમાં નવું વાવાઝોડું, રેશન કાર્ડ ધારકોને મળશે રૂપિયા બે હજાર, ત્રણ સવારી વાહન ચાલકોને દંડ, બાળકના જન્મ પર મળશે બાર હજાર રૂપિયા સહાય. પીએમ મોદી આજે ખેડૂતો માટે બે મોટી યોજનાઓ આરંભ કરાવશે. ખેડૂતોને પશુ ખરીદવા મળશે સાઠ હજાર રૂપિયાની લોન, પૂર અસરગ્રસ્તોને મળશે દરરોજ બસો તેત્રીસ કેશ ડોલ. આ તમામે તમામ સમાચારોની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરીશું આજના પ્રથમ સમાચારથી. તો અંબાલાલ પટેલની આગાહી, નવેમ્બરમાં નવું વાવાઝોડું. હવામાન શાસ્ત્રી અંબાલાલ જે તરીકે જાણીતા અંબાલાલ પટેલે નવેમ્બરમાં નવા ચક્રવાતની ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે આગામી મહિનામાં ગુજરાત વરસાદ, તોફાન અને ઠંડીના જે છે ત્રિવિધ પ્રકોપનો સામનો કરવો પડશે. નવેમ્બરમાં એક મોટું ચક્રવાત જે છે ગુજરાતને અસર કરી શકે છે. તેમનો દાવો છે કે નવેમ્બરમાં અરબી સમુદ્રમાં બીજું ચક્રવાત સક્રિય થઈ શકે છે. નવેમ્બરમાં ત્રાટકવાનું વાવાઝોડું શક્તિ કરતાં પણ વધુ શક્તિશાળી હશે અને ગુજરાતમાં ભારે પવન, ભારે વરસાદ અને વીજળી જે છે પડવાની ઘટનાઓ જે છે વધારે કરી શકે છે. પટેલના મતે આગામી ત્રણ મહિનામાં આપણે જે છે ત્રણ હવામાન પેટર્ન્સ જોશું: વરસાદ, તોફાન અને ઠંડી. વાત કરીએ આગળના સમાચારની તો રેશન કાર્ડ ધારકોને મળશે બે હજાર રૂપિયાની સહાય. રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને જે છે એક મોટો નિર્ણય કરી શકે છે, જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે. ખાદ્ય પદાર્થોની સાથે સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોને બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે ખાસ કે તહેવારમાં આ રકમ બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાય છે. સરકારનો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદ લોકોને જ છે સંપૂર્ણ લાભ આપશે. વાત કરીએ આગળના સમાચારની તો ત્રણ સવારી વાહન ચાલકોને દંડ. જો તમે પણ તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને બાળકને સગીર છે તો તમને જે છે જેલ થઈ શકે છે. પહેલી તારીખથી અમલમાં આવેલા નવા જે છે વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે. આવા કિસ્સામાં તેને ત્રણ વર્ષની જેલ અને પચીસ હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો તમે પણ ટુ વ્હીલર પર ત્રીજા જે છે સવારી તરીકે બાળકને બેસાડો છો અને બાળક ચાર વર્ષથી વધુ જે છે ઉંમરનું છે તો તમને એક હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. વાત કરીશું આગળના સમાચારની તો બાળકના જન્મ પર મળશે બાર હજાર રૂપિયાની સહાય.
નમોશ્રી યોજના હેઠળ પાત્ર મહિલાને જે છે પ્રથમ બે સંતાનો માટે કુલ બાર હજાર સુધીની નાણાકીય સહાય આપવામાં આવશે. આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને આપવામાં આવે છે. પ્રથમ ગર્ભમાં ચાર તબક્કામાં જે છે સહાય મળશે. નોંધનીય સમય સહાય જે છે સમયે પાંચ હજાર, છ માસે બે હજાર રૂપિયા, સંસ્થા જે છે સંસ્થાકીય પ્રસ્તુતિ પછી ત્રણ હજાર જે છે અને ચૌદમાં અઠવાડિયે રસીકરણ પછી બે હજાર રૂપિયા, આમ કરીને તમને બાર હજાર રૂપિયાની સહાય મળશે. વાત કરીશું આગળના સમાચારની. પીએમ મોદી આજે ખેડૂતો માટે બે યોજનાઓ જે છે આરંભ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે દેશના ખેડૂતોને લક્ષ્યમાં રાખીને બે મહત્વપૂર્ણ યોજનાઓ ભેટ આપશે. આ યોજનાઓનો હેતુ છે કૃષિ ક્ષેત્રને વધુ મજબૂત બનાવવાનો અને ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. પ્રધાનમંત્રી જે છે બે યોજનાઓને આરંભ કરાવશે. તેમાં પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના અને જે છે દલદન આત્મનિર્ભર મશીનો જે છે મિશન સમાવેશ થાય છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે દૂરદર્શનના માધ્યમથી દેશના તમામ ખેડૂતોને અપીલ કરી છે. તેઓ પ્રધાનમંત્રી મોદી દ્વારા થનારી આ બે મહત્વપૂર્ણ જાહેરાતમાં જોડાઈને યોજનાની વિગતો જાણે અને તેનો લાભ લે. ખેડૂતોના કલ્યાણ અને કૃષિમાં આત્મનિર્ભરતા લાવવાના ઉદ્દેશ સાથે આ બંને યોજનાઓને શરૂ કરવામાં આવી રહી છે. વાત કરીશું આગળના સમાચારની, તો ખેડૂત જે છે ખેડૂતોને પશુ ખરીદવા મળશે સાઠ હજાર રૂપિયાની લોન. ખેડૂતો માટે સતત જે છે નવી યોજનાઓ અને ટેકનોલોજીનો વિકાસ થઈ રહ્યો છે. હવે પશુપાલકોને ક્ષેત્રના વિકાસ અને જે છે વિસ્તરણ માટે પણ જે છે મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પણ જે છે તે મહત્વપૂર્ણ પગલાઓનું એક છે. આ યોજનાથી નાણાંને જે છે લગતી પશુપાલકોની ચિંતા દૂર થઈ શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને અને પશુપાલકોને બંને જે છે બેંક તરીકે કોઈપણ ગેરંટી વિના એક લાખ સાઠ હજારની લોન મળે છે. જો કે લોનની રકમ ત્રણ લાખ સુધી જે છે વધારી શકાય છે. આ લોન પણ ખેડૂતો સાત ટકા વ્યાજે ચૂકવવું પડશે. જો તમે સમય મર્યાદા પહેલાં જ સમયસર પોતાની લોન ચૂકવી ચૂકવણી કરો છો તો સરકાર દ્વારા તમને ત્રણ ટકાનું રિબેટ આપવામાં આવે છે, એટલે કે તમારે નિયમો અનુસાર શરતોનું પાલન કરવાનું રહેશે. વાત કરીશું આગળના સમાચારની, તો પૂર અગર જે છે અસરગ્રસ્તોને દરરોજ મળશે બસો તેત્રીસ કેશ ડોલ. ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે વરસાદ અને પૂરના કારણે વ્યાપક નુકસાન થયું છે. બનાસકાંઠા, થરાદ, વાવ, સુઈગામ અને ભાભર વિસ્તારોમાંથી વધુ પ્રવાહ જે છે પ્રભાવિત થાય છે. રાજ્ય સરકારે અસરગ્રસ્તોને નાણાકીય સહાય જાહેર કરતા જેમાં અઢાર વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને દરરોજ બસો તેત્રીસ કેશ ડોલ મળશે. તલાટીઓ જે છે આજથી જ આધાર કાર્ડ સહિત જરૂરી માહિતી સાથે ફોર્મ ભરાવશે. વેરિફિકેશન પછી રકમ સીધી જ તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.